જય માધવરાય આપ અત્યારે શ્રી માધવરાયજી પ્રભુના દર્શન કરી રહ્યા છો મંદિરના ભગવાન જળમગ્ન થઈ ગયા છે વાત પણ વધારે વરસાદ અને સ્થાનિક વરસાદને કારણે સરસ્વતી નદીની અંદર બહુ મોટા પ્રમાણમાં પૂર આવી ગયું છે અત્યારે પૂર આયા ઉપર ચોકમાં ચડી ગયું છે તો ભગવાનના દર્શન હવે દિવાળી સુધી તો નહીં થાય ભાઈ પણ ભગવાનની ઉપર ગાદી ઘર છે જ્યાંથી ભગવાનના આરતી સેવા ભોગ બધું કરવામાં આવે છે જ્યાં લાલાની સ્થાપના કરેલી છે એમના દર્શન કરવાના છે એટલે દરેક યાત્રિકોએ આવવું એકડો પણ ખુલ્લો હોય છે પાણી પણ રેડાય છે અને ભગવાનના દર્શન પણ થાય છે જય